એમને લાહણી રૂપે પચાસ લાખ જેટલી રકમ જે આપી દેવામાં આવી હતી એ રકમ જે આપી છે એના એમને એનએસુએ ઘણા સમયથી લડત ચલાવી રહ્યું છે કુલપતિ ઘેરાવ આવાસનો ઘેરાવ હોય કે યુનિવર્સિટી ઘેરાવ અમે કર્યો હતો ત્યારબાદ અમે રાજ્યપાલશ્રીને આ મુદ્દે રજૂઆત કરી હતી અને રાજ્યપાલશ્રી દ્વારા અમને આ મુદ્દે કાલે લેખિતમાં આપવામાં આવ્યું કે આ મુદ્દે અમે શિક્ષણ વિભાગને તપાસના આદેશ જાહેર કર્યો છે અમારી માંગ છે પણ આ પચાસ લાખ રૂપિયા જે છે કુલપતિના એ પૈસા વિદ્યાર્થીની જે ગરીબ વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીમાં મળી રહ્યા છે એમની ફી રૂપે જે પૈસાઓ ભેગા હતા એટલે આ પૈસા પાછા લેવામાં આવે અને આ પૈસા પાછા લઈ અને આ પૈસા જે વિદ્યાર્થીઓના કામ બાબતે હોસ્ટેલ હોય કે કેમ્પસની અંદર વિવિધ વિદ્યાર્થીઓ માટે સુવિધા કરવાની હોય એની અંદર વાપરવામાં આવે શ્રી દ્વારા જે શિક્ષણ વિભાગને જે તપાસના આદેશ આપવામાં આવ્યા છે શિક્ષણ વિભાગ પણ આની અંદર નિષ્પક્ષ તપાસ કરે અને કુલપતિ જે ખોટી રીતે પૈસા નાના જે ભેડ છે પાછા લેવા એ મારી માંગ છે